ભાવનગર જિલ્લાના વલભીપુરના કાળાતળાવ ગામે પાટીદાર વૃદ્ધ ઉપર થયેલા હુમલા બાદ જે રીતે પાટીદાર સમાજ એકત્રિત થયો અને પોલીસ ફરિયાદ નોંધાય હવે રબારી સમાજમાં પણ લડી લેવાના મૂડમાં હોય તેવો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ગ્રુપના આગેવાન ગોકુળભાઈ કરમટિયા દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો છે જેમાં પાટીદાર અને રબારી સમાજ વચ્ચે વેર ઊભું થાય તેવા નિવેદનો આપી દબાણ કરીને લૂંટની કલમ ઉમેરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે બે દિવસમાં રબારી સમાજનું વિહોતર ગ્રુપ કાળા ગામે ચારસો થી વધુ ગાડીના કાફલા સાથે સભા કરીને લૂંટની કલમ રદ કરવા માટે માંગ કરશે તેમ વિડીયોમાં જણાવવામાં આવી રહ્યું છે આ ઉપરાંત કલેક્ટર અને ડીએસપી ને આવેદન આપવામાં આવશે તેવું પણ વિડીયોમાં કહેવામાં આવી રહ્યું છે ભાવનગર જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતની અંદર એક જ મુદ્દો સર્જાઈ રહ્યો છે કે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામનો એક મુદ્દો કે યુવાને એક વૃદ્ધને માર્યો અરે ભાઈ માર્યો છે તો એને રેતી લેતા છે એના વહેલાની અંદર રેતી લેતા છે એ કંઈક ને કાંઈક વાદ આગળનો જૂનો કેવું હોય એ બાબતે માર્યો એનો કેસ થયો કેસ થયા પછી પણ પાટીદાર સમાજે એટલો બધો આ મુદ્દાને સગાવ્યો કે વૃદ્ધને માર્યો આમ કર્યું તેમ કર્યું અને પાછળથી પણ ગુનો દાખલ થયા પછી પાછળથી લૂંટનો ગુનો દાખલ કરાવો કેમ કે પાટીદાર સમાજના આગેવાનોએ પોલિટિક્સમાં જોડાયેલા માણસોએ એસપીને રજૂઆત કરી પોલિટિક્સ ઉપરથી દબાણ કર્યું અને પાછળથી બીજા દિવસ કે ત્રીજા દિવસે એક લૂંટનો ગુનો દાખલ કરાવવો એ બાબત આપણે ચર્ચા કરી છે કે ભાઈ જે બનાવ બન્યો છે એ પાછળ જે ગુનો દાખલ થયો હશે એ યોગ્ય છે પણ લૂંટનો ગુનો એને લૂંટ નથી કરીએ તો ખોટા ગુના કેમ દાખલ કરવામાં આવે છે આ બાબતથી એક રબારી સમાજને ભાવનગર જિલ્લા રબારી સમાજને જાગવું પડશે સમાજને એક થવું પડશે અને સમાજને એક થઈ અને ન્યાય માટે લડવું પડશે દોડવું પડશે અને ખર્સાવવું પડશે એમાં ભાવનગર જિલ્લા વિહોતર ગ્રુપ પણ સમાજની સાથે છે જ્યારે જ્યારે સમાજને દુઃખ પડે ત્યારે પણ રબારી સમાજની સાથે વિહોતર ગ્રુપ જોડાયેલું છે અને જ્યારે જ્યારે બાવા બનાવ બને ત્યારે વિહોતર ગ્રુપ કુદી કુદીને અંદર યુવાનો અંદર યુવાનો પડવાના છે કે ભાઈ આ ખોટી વાત છે ખોટી વાત પાછળ ન્યાય માંગવો પડશે આપણે બધાને અને ભાવનગર જિલ્લાની અંદર કોઈ એવું કહેતો હોય કે આ મેસેજ આના આ મુદ્દો વિહોત્ર ગ્રુપે ઉપાડ્યો છે તો રબારી સમાજ સેવા ટ્રસ્ટવાળા આપણે ત્યાં ન જવું એવું પણ નહીં ચાલે બધાને સાત એક ખબ્બે ખભો મેળવી અને સાથે મળી અને આ કાર્યોમાં જોડાવવું પડશે અને જ્યારે જ્યારે રબારી સમાજ સેવા ટ્રસ્ટનું પણ એ આયોજન છે ત્યારે વિહોત્ર ગ્રુપ પણ એને ખબે ખભો મેળવી અને એની સાથે ઉભું રહે છે કારણ કે એક જિલ્લાની અંદર આપણે આપણી વસ્તી કેટલી આપણો સમાજની વસ્તી ટૂંકી એમાં એમ કે આ ફલાણા ગ્રુપનો છે આ ફલાણા ગ્રુપનો છે વાદ વિવાદમાં આપણે રહેશું તો આપણા સમાજની અંદર ભાગલા પાડશું ભાગલા નથી પાડવા દેવા સમાજની અંદર એક તાતને આપણે બાંધી રાખવો છે અને દરેક કાર્યોની અંદર આપણે બધાને જોડાવવું પડશે આ જોડાઈશું તો જ સમાજને આપણે ન્યાય આપી શકીશું એટલે આજ જ સાંજ સુધીની અંદર આપણે તારીખ જાહેર કરીશું કે ભાઈ કાળાક તળાવ ગામની અંદર આપણે કાલે ભેગું થવું કે પ્રમદિવસે ભેગું થવું આગેવાનોની સમય લેજો સાધુ સંતોના બધાના સમય લેજો અને યુવાનોને બધાને સમય પૂછી કે ભાઈ આપણે ક્યારે બધાને સમય અનુકૂળીએ એ પ્રમાણે આપણે બધા ભેગા થઈ સુરતથી પાટીદાર સમાજ જો સુરતથી ચારસો કિલોમીટરથી બસો સો ગાડી લઈ અને કાળા તળાવ આવી શકતો હોય તો આપણે તો ભાવનગરના સ્થાનિકમાં રહીએ છીએ કમસે કમ પાંચસો ગાડી ફોર વ્હીલ ભેગી થવી જોઈએ અને કાળા તળાવની અંદર આપણે રેલી યોજીએ સભા યોજીએ અને સભા યોજી અને આપણે એસપીશ્રીને આવેદનપત્ર આપીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ એકદમ ગાંધી સિંધિયા માર્ગે અત્યારે આપણે આયોજન કરીએ આપણી માંગ પૂરી નહીં થાય તો હવે આવેદનપત્ર આપતી સમયે આપણે એસપી એસપીશ્રીને અને કલેક્ટર કલેક્ટરશ્રીને કહેશું કે અમારી ગાંધી સિંધિયા માર્ગે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ આ લૂંટનો ગુનો દેખા પાછળથી તમે દાખલ કરવામાં આવ્યો છે ખોટો છે એ તમારે કાઢવો પડશે નહીં કાઢો તો અમે આંદોલન કરીશું રેલી યોજશું અને વ્યહોત્ર ગ્રુપ આખા ગુજરાતની અંદર સંગઠન પથરાયેલું છે જિલ્લે જિલ્લા તાલુકે તાલુકા અમે આવેદનપત્ર આપીશું આ સત્તા અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર અમે ઉતરશું અને ન્યાય માગીશું કારણ કે આવા બનાવ આપણા જિલ્લાની અંદર જ્યારે મોટા સુરતાની અંદર પણ આવો બનાવ બન્યો હતો ત્યારે પણ આપણે એકાબીજીની સામું જોવા મળ્યા આ કોંગ્રેસવાળો છે આ ભાજપવાળો છે આ વાદ વિવાદની અંદર આપણે સમાજને ઉપયોગી નથી થઈ શક્યા આપણે સમાજને ઉપયોગી થવા માટે તેને બધું વાદ વિવાદ ભૂલવો પડશે કોઈ કોંગ્રેસ કોઈ ભાજપ કોઈ આ બધા આપણે પક્ષો છોડવા પડશે અને ફક્ત અને ફક્ત એક રબારી સમાજ તરીકે આપણે બધાને ઉભો રહેવો પડશે આ નિવેદનથી આપણે આવેદન પત્ર આપી સમાજને એક સાથે જૂથ સાથે એક શક્તિ પ્રદર્શન કરવું જરૂરી છે